નમસ્કાર મિત્રો, હવે પછી ગુજરાતના અન્ય ભાગોની અંદર શરૂ થશે વરસાદ. બંગાળની ખાડીનું વરસાદી સિસ્ટમ બનેલું ડિપ્રેશન ફોર્મમાં આવ્યું છે. આ સિસ્ટમનું માળખું હવે ગુજરાત ઉપર આવશે. એટલું જ નહીં, ગુજરાત ઉપર અત્યારે સક્રિય અપર એર સાયક્લોનિક વરસાદીય સિસ્ટમ કે જે ગુજરાતના હજુ પણ કેટલાક ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ લાવશે. મિત્રો, આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે એક વરસાદીય સિસ્ટમ ગુજરાત નજીક અને બીજી વરસાદીય સિસ્ટમ બંગાળની ખાડી નજીક સક્રિય થતી જોવા મળી છે. સાથે મિત્રો ગુજરાતની અંદર પણ મિત્રો હવે હવામાન વિભાગ દ્વારા મિત્રો રેડ એલર્ટ અને વરસાદનું ભારે એલર્ટ અત્યારે આપવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો વીસ જુલાઈના રોજ ગુજરાતના અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી ગઈ છે, જેને લઈને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવાના સમાચાર અત્યારે મિત્રો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે મિત્રો ગુજરાતના કયા ભાગને આજે આવનારી કલાકની અંદર રેડ એલર્ટની અસર જોવા મળી શકે છે. તો મિત્રો આપણે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીશું. તો મિત્રો આપ જોઈ શકો છો કે મોડી સાંજ થવા આવી છે અને અત્યારે ખાસ કરીને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ વધારે પડતું જોર અરબી સમુદ્રની અંદર, એટલે કે વરસાદનો જે એક માલ છે તે સાગરની અંદર ખાબકતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જેને લઈને આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ગાજવીજ સાથેનો વરસાદ છે. તો મિત્રો બીજી તરફ એક સાંજ દરમિયાન દ્વારકાના લાગુ વિસ્તારની અંદર, નળિયાની આજુબાજુના વિસ્તારની અંદર અમુક વિસ્તારમાં તો તીવ્ર ગાજવીજ સાથેનો હળવો તો અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી ગઈ છે. દક્ષિણી ગુજરાત અને એ લાગુના સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારોમાં અત્યારે અમુક વિસ્તારમાં હળવા ભારે વરસાદી ઝાપટા, તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના ઉમરગામની અંદર મિત્રો આજે પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો વરસાદ. તો બીજી તરફ અને સુરતમાં પણ મિત્રો અમુક ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને મિત્રો હવે જાણી લો કે રાજ્યની અંદર આવનારી કલાકોમાં કયા જોવા મળશે વરસાદ. તો મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકની અંદર થોડા ટાઈમ માટે ગુજરાતમાં વરસાદનો ઘટાડો આવી શકે છે, પરંતુ ત્યારબાદ જેમ જેમ મિત્રો મોડી સાંજ થવા આવશે તે પ્રમાણે દક્ષિણી ગુજરાતના લાગુ વિસ્તારની અંદર વરસાદનો એક નવું રાઉન્ડ જોવા મળી શકે છે. હળવાથી લઈને ભારે વરસાદની આગાહી અમુક વિસ્તારમાં હાલ કરવામાં આવી ગઈ છે. ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો જેમ કે જામનગર, પોરબંદર વિસ્તારની અંદર હળવા વરસાદથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. પરંતુ ખાસ કરીને મિત્રો દસથી લઈને અગિયાર વાગ્યાના સમય બાદ આ એર સાયક્લોનિક સિસ્ટમ વરસાદી સિસ્ટમ છે તેનો એક છેડો અરબી સમુદ્રમાંથી ફરી ભેજ ખેંચી લેશે અને પશ્ચિમી ભાગ જે ગુજરાતના સૌરાષ્ટ્રના છે એમાં ત્યાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો મિત્રો આ સિસ્ટમના વાદળા રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જોવા મળી રહ્યા છે અને દ્વારકાના લાગુના વિસ્તાર જેમ કે પોરબંદર વિસ્તાર હોય, આ સાથે જામનગર તો અંદરના રાજકોટના પણ અમુક વિસ્તારની અંદર પણ આજે રાત્રે મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં ખાસ કરીને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન વધારે પડતી વરસાદની શક્યતા દ્વારકા જિલ્લા અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે આ સિસ્ટમ. આ સાથે જ મિત્રો રાજકોટ લાગુના જામનગર વિસ્તાર હોય કે પોરબંદર વિસ્તાર હોય એ વિસ્તારની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે ત્યાં આજ રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ જોતા મિત્રો આજે પોરબંદર લાગુ વિસ્તાર, મહુવા લાગુ વિસ્તાર, ભાવનગર લાગુ વિસ્તારે ધોધમાર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ પવનની તીવ્રતા પણ વધારે જોવા મળી રહી છે. વરસાદનો એક પછી એક નવો રાઉન્ડ આજ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો સમગ્ર ગુજરાતમાં આજે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અતિ ભારેથી લઈને મેઘમેર જોવા મળી શકે છે. સાથે દક્ષિણ ગુજરાતના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ આજે ધોધમાર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આને જોતા મિત્રો જો વાત કરીએ તો તમે જે રીતે સેટેલાઇટ વ્યૂ પર જોઈ શકો છો કે મિની વાવાઝોડાનો ખતરો પણ હાલ દર્શાવવામાં આવી રહ્યો છે. જેને જોતા મિત્રો ગુજરાતના જે દ્વારકા લાગુના વિસ્તાર છે, કચ્છના લાગુ વિસ્તાર છે ત્યાં પણ આજ ધોધમારથી લઈને અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ આજ સારો વરસાદ પડી શકે છે અને ખાબકી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ કરવામાં આવી ગઈ છે. અને કચ્છના લાગુ વિસ્તાર છે તેમાં પણ આજ વરસાદની સિસ્ટમ જોવા મળી શકે છે. સાથે મિત્રો રાજસ્થાન લાગુ કચ્છના ભાગ જે ભાગોની અંદર હજુ પણ આવનારી કલાકની અંદર મિત્રો તીવ્ર ગાજવીજ સાથેના વરસાદ ખાબકી શકે છે. રાજસ્થાનના ભાગો પર તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે તીવ્ર ગાજવીજ સાથે વાદળો બનતા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકોમાં કચ્છના ઘણા ભાગોની અંદર તીવ્ર ગાજવીજ સાથે આ રીતના વાદળો ખાબકે એટલે કે વરસાદ છે તે પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી ગઈ છે. આ સાથે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો કે અહીં હવે વીસ તારીખ રોજ અને એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી સાયક્લોનિક વરસાદીય સિસ્ટમ ઘણા ભાગોની અંદર ભારે વરસાદ લાવશે. મિત્રો અહીં જે સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે આ સિસ્ટમ આવતી કાલ થોડી ઉત્તરીય અને પશ્ચિમી તરફ આગળ વધતી જોવા મળી શકે છે. એકવીસ તારીખના રોજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર સતત વરસાદ આવી શકે છે.
પરંતુ સૌરાષ્ટ્રના અન્ય ભાગોને પણ અંદર મિત્રો આવનારી કલાકની અંદર સાંજ દરમિયાન ભાવનગર જિલ્લો હોય કે અમરેલી જિલ્લો હોય, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે આ સિસ્ટમનો વરસાદ સારો નથી જોવા મળ્યો. પરંતુ એકવીસ તારીખના રોજ સાંજ દરમિયાન આ ભાગોની અંદર મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી, અમુક વિસ્તારમાં તો ભારે વરસાદ જોવા મળી શકે છે, વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાત સહિત ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર, દક્ષિણી ગુજરાતના જે ભાગ છે અમુક જે મિત્રો વડોદરા જિલ્લો હોય કે ત્યાંના લાગુ વિસ્તાર છે, સાથે મિત્રો અમદાવાદ લાગુ વિસ્તાર છે, અમદાવાદ લાગુ વિસ્તારના જે પંથક છે, ગામડા વિસ્તાર છે, ત્યાં પણ આજ દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, તાપી, સુરત, નવસારી, આહવા લાગુ વિસ્તાર છે, ત્યાં આજ રાત્રે દરમિયાન મેઘરાજા મન મૂકી વરસી શકે છે. કડાકા ભડાકા સાથે આજે સમગ્ર ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. સાથે મિત્રો આવનારી કલાકોમાં જે અરબી સમુદ્રમાંથી આવી રહેલા તીવ્ર ભેજવાળા પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો થવા જઈ રહ્યો છે. આ પલટાના કારણે ગુજરાતનું વાતાવરણ અત્યારે અસ્થિર જોવા મળ્યું છે. સાથે મિત્રો ગુજરાતની સાથે સાથે ભારતના અમુક રાજ્યોમાં પણ ફરી વરસાદી સિસ્ટમ જોવા મળી છે. બેંગલુરુ હોય કે મુંબઈ હોય, ત્યાંના લાગુ વિસ્તારમાં આગામી કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે છે અને આ પવનો પશ્ચિમથી પૂર્વ દિશા તરફ જતા હોય તેવા અનુમાન અત્યારે હાલ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો જો વાતાવરણમાં ફેરફાર થશે તો આ અત્યારે પવનો છે તે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની ગતિવિધિ યથાવત જોવા મળી શકે છે. બંગાળની ખાડીનું ડિપ્રેશન મિત્રો ગુજરાતની અંદર અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાને લઈને માનવામાં આવી રહ્યું છે. મિત્રો ગુજરાતની અંદર અમુક ભાગો હોય કે જ્યાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતના તમામ ભાગોની અંદર આજે સાર્વત્રિક સારો વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીનું ડિપ્રેશન આપશે. ચોમાસાનું આ બીજું એવું વરસાદી સિસ્ટમ છે કે જે બંગાળની ખાડીમાં બની રહ્યું છે, જે લો પ્રેશરથી વધારે વેલમાર્ક લો પ્રેશરથી મજબૂત કહેવાય છે, એવી સિસ્ટમ ડિપ્રેશન બનાવે છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર બાવીસ અને ત્રેવીસ જુલાઈના રોજ, સાથે મિત્રો ચોવીસ જુલાઈએ પણ ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે તેવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો જો ગુજરાતની અંદર જો વાત કરીએ તો આગામી જે અરબી સમુદ્રમાંથી આવી રહેલા ભેજવાળા પવનો, જેમના કારણે ગુજરાતનું અસ્તિત્વ ખોરવાશે, ગુજરાતના જે દક્ષિણી ભાગ છે ત્યાં પણ સારો વરસાદ પડી શકે છે તેવી માહિતી હાલ મળી રહી છે. સાથે મિત્રો જો વાત કરીએ જો અરબી સમુદ્રમાંથી આવી રહેલા ભેજવાળા પવનો, જેમના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, કચ્છ લાગુ વિસ્તાર છે, ત્યાં આગામી પાંચ દિવસ સુધી વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. સાથે સાથ.